નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર.
ભરૂચ શહેરમાં આવેલી જૂની તાલુકા પંચાયત કચેરીમાં પતંગના દોરામાં એક કબૂતર ફસાયું હતું, જેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરતા તેઓ દોડી આવી દોરીમાં ફસાયેલા કબૂતરનું રેસ્ક્યુ કરી બચાવી લીધું હતું. હાલમાં જ ઉત્તરાયણનો તહેવાર પૂર્ણ થયો હોય તેમ છતાં પણ અનેક લોકો રજાના દિવસોમાં પતંગ ચડાવતા હોય છે, ત્યારે ભરૂચ શહેરમાં આવેલા લાહોરી ગોડાઉનમાં જૂની તાલુકા પંચાયતની કચેરીમાં પતંગના દોરામાં એક કબૂતર ફસાઈ ગયું હતું. તે બચવા માટે તડફડતું હતું. આ સમયે ત્યાંથી પસાર થતા એક વ્યક્તિની નજર તે કબૂતર પર પડતા તેણે બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ કબૂતર ઘણી ઊંચાઈ પર હોય તે ત્યાં પહોંચી શકે તેમ ન હોય. આ અંગેની જાણ તેણે ભરૂચ ફાયર બ્રિગેડના જવાનોને કરી હતી, જેથી ફાયરના કર્મીઓએ સ્થળ પર દોડી આવી ઉપર ચઢી દોરીમાં લપટાયેલા કબૂતરનું રેસ્ક્યુ કરી તેનો જીવ બચાવ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ સાથે ભરૂચથી TAHELKA NEWS.